નમસ્કાર મિત્રો, ઇન્ડિયન પબ્લિક સ્કૂલમાં શિક્ષકોની જરૂર છે. જગ્યાની વાત કરીએ તો બાલ મંદિર પ્રાથમિક વિભાગ ગુજરાતી અને અંગ્રેજી મીડિયમમાં પ્રી પીટીસી અથવા P T C, B A B Ed, B Sc B Ed કરેલો ઉમેદવાર માટે જગ્યાઓ ખાલી છે. માધ્યમિક વિભાગ ગુજરાતી અને અંગ્રેજી મીડિયમ માટે B A B Ed, M A B Ed, B Sc B Ed, M Sc B Ed કરેલા ઉમેદવાર માટે જગ્યાઓ ખાલી છે. સાયન્સ અને કોમર્સ વિભાગ માટે ગુજરાતી અને અંગ્રેજી મીડિયમમાં B Sc B Ed, M Sc B Ed, B A B Ed, B Com B Ed, M Com B Ed કરેલા ઉમેદવાર માટે જગ્યાઓ ખાલી છે. આ સિવાયની જગ્યાઓ અનુભવી ક્લાર્ક, કમ્પ્યુટર ઓપરેટર, પીટી શિક્ષક, ચિત્ર શિક્ષક, dance teacher, music teacher, karate coach અને પટ્ટાવાળા પણ અરજી કરી શકે છે. તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના રવિવારના રોજ સવારે નવથી બાર કલાકે સંપૂર્ણ બાયોડેટા ફોટા સાથે રૂબરૂ ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. અરજી પર કયા વિભાગ માટે અરજી કરી તે સ્પષ્ટ લખવાનું રહેશે. ત્યારબાદ જોઈએ વિવેકાનંદ શૈક્ષણિક સંકુલ બોટાદમાં શ્રી ચંદ્રશંકર મહેતા પ્રાથમિક શાળામાં આચાર્ય માટે બીએ બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા ખાલી છે. અંગ્રેજી તથા અન્ય વિભાગમાં વિદ્યા સહાયક પીટીસી કરેલું હોય તેવા ઉમેદવારો માટે આઠ જગ્યાઓ ખાલી છે. બાલ્ય મંદિર અને ધોરણ એકથી પાંચ માટે વિદ્યા સહાયક બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો માટે પાંચ જગ્યાઓ ખાલી છે. અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, ગુજરાતી અને સામાજિક વિજ્ઞાનમાં વિદ્યા સહાયક બીએસસી બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો માટે બે જગ્યાઓ જગ્યાઓ ખાલી છે. ગણિત અને વિજ્ઞાનમાં કમ્પ્યુટર શિક્ષક બીસીએ એમસીએ એક જગ્યા ખાલી છે, ધોરણ ત્રણથી નવ સુધી. પટ્ટાવાળા માટે ધોરણ દસ પાસ હોય તેવા માટે બે ઉમેદવારની જગ્યાઓ ખાલી છે. સાફ સફાઈ કરી શકે તેવા ઉમેદવાર. ત્યારબાદ જોઈએ તો સમાંતર સ્વાયત્ત માધ્યમિક વિદ્યાલયમાં શિક્ષણ સહાયક બીએ એમએ બીએડ કરેલું હોય તેવા ઉમેદવારની ચાર જગ્યાઓ ખાલી છે. વિષય જોઈએ તો અંગ્રેજી, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃતમાં વિદ્યા સહાયક બીએસસી એમએસસી બીએડ કરેલું હોય તેવા ઉમેદવારની ત્રણ જગ્યાઓ ખાલી છે ગણિત અને વિજ્ઞાન માટે. ત્યારબાદ જોઈએ આરાધના ઉચ્ચતર પ્રાથમિક શાળામાં કોમર્સ અને આર્ટ્સ વિભાગમાં શિક્ષણ સહાયક એમએ બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો માટે સાત જગ્યાઓ ખાલી છે. અર્થશાસ્ત્ર, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, સંસ્કૃત, અંગ્રેજી અને ગુજરાતીમાં શિક્ષણ સહાયક એમકોમ અને બીએડ કરેલું હોય તેવા ઉમેદવાર માટે ત્રણ જગ્યાઓ ખાલી છે. નામાના મૂળ તત્વો, આંકડાશાસ્ત્ર અને વાણિજ્ય માટે. ઉપરની સ્વનિર્ભર શાળામાં સ્ટાફની ભરતી આગામી વર્ષ જૂન બે હજાર ચોવીસથી કરવાની હોય. લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરે લખેલી અરજી, લાયકાતના ગુણપત્રક, પ્રમાણપત્રક, આધાર કાર્ડ, પાન કાર્ડ તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે પોસ્ટ, કુરિયર કે રૂબરૂ દિવસ દસમાં મળે તે રીતે પહોંચતી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો ઉન્નતિ ઇંગ્લિશ એકેડમીમાં સીબીએસઈ એફિલાઇટેડમાં શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે.
વિભાગની વાત કરીએ તો pre primary graduate in English with fluently in English all સબ્જેક્ટમાં જગ્યાઓ બાર છે. પ્રાઇમરી વિભાગની વાત કરીએ તો પીઆરટી અને ટીજીટીમાં ગ્રેજ્યુએટ અથવા post graduate with B Ed, minimum ત્રણ વર્ષનો અનુભવ અને ફ્લુઅન્ટલી ઇન ઇંગ્લિશ બોલતા આવડવું જોઈએ. વિષયની વાત કરીએ તો ગુજરાતી, સંસ્કૃત, ઇંગ્લિશ, મેથ્સ અને કમ્પ્યુટરમાં. હાયર સેકન્ડરી પીજીટીની વાત કરીએ તો post graduate with B Ed, minimum three year of experience in relevant subject with fluently in English. સબ્જેક્ટની વાત કરીએ તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ, હિસ્ટ્રી અને જિયોગ્રાફી. ફ્રન્ટ ડેસ્ક ફિમેલની ફ્રન્ટ ડેસ્ક ફિમેલ માટે એક જગ્યા ખાલી છે. લાયકાતની વાત કરીએ તો graduate with fluent in English. જો કોઈ મિત્રોનો રસ હોય તેણે પોતાના હાથથી બનાવેલી અરજી સાથે complete biodata, attested copy of certificate અને પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ દિવસ સાતની અંદર ઈમેલ આઈડી ઉપર અથવા તો નીચે આપેલા એડ્રેસ ઉપર મોકલવાનું રહેશે.